વડાપ્રધાન Modi આગામી વીસ સપ્ટેમ્બરે Bhavnagar આવશે. વડાપ્રધાનના આગમન પૂર્વે ઘોર નિદ્રામાંથી મનપા જાગ્યું છે. બિસ્માર રોડ રસ્તાઓની અહીંયા મરામત શરૂ કરવામાં આવી છે. ક્યાંક ડામર રોડ તો પછી ક્યાંક આરસીસી રોડ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. એરપોર્ટથી સુભાષનગર જતા રોડ પર ડામરનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. રોડની બાજુમાં ઉગેલા જાડી ઝાખરા હટાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. એટલે કે અહીંયા વડાપ્રધાન જ્યારે વીસ સપ્ટેમ્બરે Bhavnagar ખાતે પહોંચશે, તેમનું આગમન થઈ રહ્યું છે, ત્યારે હવે તંત્ર જાગ્યું છે. કૃણાલ બારોટ બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. કૃણાલ, જે રીતે અહીંયા ભાવનગરની અંદર વીસ સપ્ટેમ્બરે વડાપ્રધાન પહોંચી રહ્યા છે, પણ હવે જે રીતે ધીરે ધીરે મનપા પોતાની કામગીરી કરી રહ્યું છે, ડામર રોડ બનાવી રહ્યું છે અને જાડી ઝાખરા કાઢી રહ્યું છે, શું વિગતો?
હા બિલકુલ વિક્રમ, જો વાત કરીએ તો વીસ તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ Modi છે તે ભાવનગરની મુલાકાતે છે, વિકાસના કામોને ભેટ આપનાર છે. તેને જ લઈને મનપા તંત્ર છે તે હવે જાગ્યું છે. ચોક્કસથી જોઈ શકાય છે કે જે રોડ રસ્તાઓ હતા તે લઈને પ્રજાજનો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, પરંતુ સાહેબ આવે છે એટલે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ Modi વીસ તારીખના રોજ પહોંચી રહ્યા છે, તેને લઈને જે સુભાષનગરથી લઈ અને કહી શકાય કે ભાવનગરના જે મુખ્ય રસ્તાઓ છે તે રસ્તાઓની હાલત ખસ્તા બની હતી. ત્યારબાદ હવે મનપા તંત્ર છે તે જાગ્યું છે અને રોડ રસ્તાઓ છે તે રિપેરિંગ કરવાની કામગીરી છે તે હાથમાં ધરવામાં આવી રહી છે. બીજી તરફ જાડી ઝાકરાઓ છે તે પણ સાફ કરી સાફ સફાઈની જે કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી રહી છે. વાત કરીએ પીજીવીસીએલની તો પીજીવીસીએલ દ્વારા પણ જે મેન્ટેનન્સના કામો છે તે પણ હવે હાથ ધરવામાં આવી રહ્યા છે. એકંદરે જોઈએ તો વીસ તારીખ પહેલા જ તમામ જે Bhavnagar શહેરનું તંત્ર છે તે હવે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. નરેન્દ્રભાઈ Modi આવે તે પહેલા જ તમામ જે વિભાગના અધિકારીઓ છે તે હવે દોડતા થયા છે. વિકાસ વિક્રમ.
બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.